ગાંધીનગર સેક્ટર 24માં લગ્નના રિસેપ્શનમાં જમણવાર બાદ થઈ ફૂડ પોઈઝનની અસર. સેક્ટર 24ના સહયોગ ફ્લેટમાં હતું રિસેપ્શનનો કાર્યક્રમ. લગ્ન રિસેપ્શનમાં જમણવાર બાદ 100થી વધુ લોકોને થઈ ફૂડ પોઈઝનિંગની અસર. તમામને સારવાર અર્થે તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આરોગ્ય તંત્ર અને ફૂડ વિભાગ દ્વારા પણ પાણી, ગાજરનો હલવો, પનીરનું શાક વગેરેના સેમ્પલ લેવામાં આવ્યા હતા. ત્યારે રિપોર્ટ આવ્યા બાદ જ ખબર પડશે કે શેના લીધે ફૂડ પોઈઝનિંગ થયું હતું. 15 જેટલા અસરગ્રસ્તોને સેક્ટર 24ના હેલ્થ સેન્ટર ખાતે લાવવામાં આવ્યા હતા. જો કે પ્રાથમિક સારવાર બાદ તબિયત સુધારામાં આવતા એક દર્દીને બાદ કરતા તમામને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા હોવાનું હેલ્થ સેન્ટરના મેડિકલ અધિકારી હેમાબેન જોશીએ જણાવ્યું હતું. જ્યારે 5 જેટલા દર્દીઓને ગાંધીનગર સિવિલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવારને અંતે તમામની તબિયત સુધારા પર છે.
Subscribe now and press the bell icon. Never miss an update.